જો આજે આપણે બે અક્ષર જોઈશું કે એ બે અક્ષર કયા અક્ષરો ભેગા થઈ અને એ અક્ષર બને છે એના વિશે જોઈશું. તો અહીંયા છે દ્ય. કયો અક્ષર છે? દ્ય. એ દ્ય અક્ષર એ ખોડો દ અને ય, આ બંને અક્ષર જ્યારે ભેગા થાય છે ત્યારે દ્ય બને છે. હવે એના પરથી બનતા કેટલાક શબ્દો આપણે જોઈએ તો અદ્ય, પદ્ય, ગદ્ય, વિદ્યા, ઉદ્યમ, ઉદ્યોગ, ઉદ્યાન, અદ્યતન, આરાધ્ય, આદ્યશક્તિ, આદ્યદેવ, મદ્યપાન. આ જે શબ્દો છે એ ધ્યનો ઉપયોગ કરીને બનાવેલા શબ્દો છે. એ તો બીજો અક્ષર જોઈએ આપણે તો મ. શું બનશે? મ. આ મ કઈ રીતે બને છે? તો એ ખોડો દ વત્તા મ, આ બંને અક્ષર જ્યારે મિક્સ થાય છે ત્યારે મ બને છે. એના પરથી બનતા શબ્દો જોઈએ તો પદ્મ, પદ્મજ, પદ્મનાભ, પદ્મપાણી, પદ્મબિંદુ, પદ્માવતી, પદ્માસન, મહાપદ્મ, પદ્મકુંવર.